જો મિસ્કુ મારી જોડે ઉપર આવી ગઈ એના ભાઈ જોડે, ભાઈ માટે ચા લઈને, અને એને તો રમવાનું ઉઠે એટલેથી ચાલુ કરી દીધું છે. અને એકદમ ઉઠે એટલે સરસ હેપી હેપી મૂડમાં જ હોય, કોઈ નાટક નહીં, કશું જ નહીં. એને એવું ફીલ જ નથી થતું કે હું આખા અલગ દેશમાંથી અલગ જગ્યાએ આવી ગઈ છું, અલગ એટમોસ્ફિયરમાં આવી ગઈ છું, અલગ માણસો છે. એને એવું કશું જ નથી. એ બધા જ જોડે રમે છે અને બધા જોડે હેપી હેપી રહે છે. જો એનો ભાઈ એને ચા આપશે તો જે પણ આપો એને, કોઈ ફૂડનું પણ એવું નથી કે આ નથી ખાવું ને આમ તેમ, જે આપો એને ખાઈ પી જ લેવાનું, એકદમ હેપી હેપી રમવાનું. તો સવાર સવારમાં એને ચાલુ કરી દીધું. અને પછી તો મને આખો દિવસ કોઈ વિડીયો બનાવવાનો કે એવો, હવે મિસ્કાને ઘરે રમાડતા હોઈએ ને અહીંયા કામ હોય એટલે મને ટાઈમ મળતો જ નથી. પછી અમે સાંજે આજે એ લોકોને લઈને dinner પર ગયા હતા બહાર, કેમ કે એ લોકોને પણ ઇન્ડિયા જેવો કોઈ ટેસ્ટ મળે નહીં. અહીંયા ઇન્ડિયાની તો વાત જ અલગ છે, ઇન્ડિયાના ફૂડની વાત જ અલગ છે, જે બીજે ક્યાંય ના મળે. અને એમાંય ખાસ કરીને આપણા ગુજરાતમાં ગુજરાત જેવો ટેસ્ટ આપણને ક્યાંય બહાર ના મળે. તો એ લોકોની પણ ઈચ્છા હોય એટલે અમે લોકો પણ ગયા છીએ આજે બહાર dinner માટે.
હાય.
જોઈ લઈએ, જોઈ લઈએ ભાઈ.
મિસ્કો એ. લઈ લો ત્યાં. તમારું. હેલો ધ્રુવમભાઈ, મંડી પડ્યો હો બે ચક્કા સાથે.
બિયાન બિયાન બિયાન.
શું મના મના પડે તો?
જો પાછળ પગ ના
આવે. મિસુ.
જબરી સીડી ચડવા.
મિસ્કો.
હેડો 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 રમવા હેડો અંદર. નવો નવો રૂમ ને. હેડો. શું કરવાનું? આ લેવું?
લે.
આ ટેડી લેવું? આ ટેડી?
ટેડી ગમશે.
લાઈટ ક્યાં છે જો?
એ અહીંયા આ બાજુ, આ બાજુ, અહીંયા નીચે, નીચે અહીંયા બેટા.
આવાજ આવ્યો અવાજ.
હા મિસકા,
લાઈટ ક્યાં? પકો એને, પકો, લાઈટ પકો.
આગળ આવી જાઓ, આગળ આવો.
જલ્દી લાઈટ પકડ.
હા, ક્યાં જોજે, જોજે નીચે ક્યાં દેખાય?
અડો તો લાઈટને ટચ કરો.
એ જો.
બીક લાગે. બંધ કર,
ના ના, પેલા બેઠી પાઈ ઊભી થઈ જઈ હે મિસકા. હા હા.
બંધ કરી દે ધ્રુવ લાઈટ.